નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કંડક્ટર ભરતી પરીક્ષાને અંતર્ગત ચોથો પાર્ટ જોઈશું, જેમાં આજે આપણે બીજા 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. આ 50 પ્રશ્નો તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ન વગરતા શરૂઆત કરીએ. ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી, રિટર્ન જર્ની માટે ટિકિટ લેનાર મુસાફરને કેટલા દિવસમાં રિટર્ન મુસાફરી કરવાની હોય છે? તો 7 દિવસમાં મુસાફરી કરવાની હોય છે. રિટર્ન મુસાફરી ટિકિટમાં જતા આવતાની મુસાફરી ભાડામાં કેટલા ટકા રાહત અપાય છે? તો ટોટલ 10% રાહત આપવામાં આવે છે. આવતા જતાની ટિકિટમાં 10% રાહત મળે છે. રાજ્ય સરકારની કઈ નીતિ અન્વયે એસટીની વોલ્વો અને એસી બસો દોડાવાય છે? વધુ સારી બસ યોજના હેઠળ. બસ સ્ટેશનો પર કેબિન અને કોમ્પ્યુટર સાથેની વ્યવસ્થા કયા નામે ઓળખાય છે? નાગરિક સુવિધા કેન્દ્ર. મોટર વ્હીકલ એક્ટ 1988ની કઈ કલમમાં કંડક્ટર શબ્દની વ્યાખ્યા અપાઈ છે? કલમ 2માં. કંડક્ટર ટ્રંક બેગ પર એસટીનો મોનોગ્રામ સિમ્બોલ કયા રંગનો ચિતરેલો હોય છે? સફેદ રંગનો ચિતરેલો હોય છે. ઇમ્પ્રેસ્ટ કેશ તરીકે ફરજ પર જતા કંડક્ટરને કેટલી રકમ અપાય છે? 25 રૂપિયા આપવામાં આવે છે. કંડક્ટરે કેટલા વર્ષે ફર્સ્ટ એડ તાલીમનું સર્ટી પુનઃ મેળવવાનું હોય છે? દર 3 વર્ષે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાં કુલ કેટલી કી હોય છે? ટોટલ 30 કી આવેલી હોય છે ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાં. મોટર વ્હીકલ એક્ટ 1988ની કઈ કલમ મુજબ કંડક્ટર લાયસન્સની જોગવાઈ છે? કલમ 29માં આની જોગવાઈ આપવામાં આવેલી છે. કેટલા સ્ટેજ સુધી સબ સ્ટેજ આપવામાં આવે છે? 10 સ્ટેજ સુધી સબ સ્ટેજ આપવામાં આવે છે. 4 કે તેથી વધુ મુસાફરોને ગ્રુપ બુકિંગમાં ભાડામાં કેટલા ટકા રાહત અપાય છે? 5% રાહત આપવામાં આવે છે. કેટલા વર્ષની ઉંમરના મુસાફરને બાળક મુસાફર ગણવામાં આવે છે? તો 5થી 12 વર્ષની ઉંમરના મુસાફરને બાળક મુસાફર તરીકે ગણવામાં આવે છે. 3 કિલોમીટરથી ઓછા કિલોમીટર માટે ભાડાપત્રકમાં કઈ નિશાની કરવામાં આવે છે? તો ડેશની નિશાની કરવામાં આવે છે. કેટલા કિલોમીટર પછી મુસાફરી ભાડાની ગણતરી માટે સબ સ્ટેજને ધ્યાને લેવાતું નથી? તો 60 કિલોમીટરની ઉપરની જ્યારે મુસાફરી હોય ત્યારે સબ સ્ટેજ ધ્યાને લેવામાં આવતું નથી. બસની કુલ બેઠકોના કેટલા ટકા સુધી એડવાન્સ રિઝર્વેશન કરાય છે? 75% સુધી. પ્રત્યેક બસમાં સ્ત્રીઓ માટે કુલ કેટલી સીટ અનામત હોય છે? 5 સીટ અનામત રાખવામાં આવેલી હોય છે. લક્ઝરી બસનું એડવાન્સ બુકિંગ બસ ઉપડતા અગાઉ કેટલા સમય સુધી થઈ શકે? અડધો કલાક પહેલાં. નોકરિયાતોને અપાતા માસિક રાહત પાસ માટેના ઓળખપત્રનો ચાર્જ કેટલો છે? 20 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે.
ગ્રામ્ય વિસ્તારમાં લોકલ બસમાં મુસાફરી માટેના વિદ્યાર્થી પાસનો રંગ કયો હોય છે? સફેદ રંગનો હોય છે. મોટર વ્હીકલ એક્ટની કઈ કલમ ટિકિટ વગરના મુસાફર પાસેથી દંડ વસૂલવાનું સૂચવે છે? તો કલમ નંબર 178 અંતર્ગત ટિકિટ વગર મુસાફરી કરનાર વ્યક્તિ પાસેથી દંડ વસૂલવામાં આવે છે. એસટી બસમાં વિના ટિકિટે મુસાફરી કરનાર પાસેથી વધુમાં વધુ કેટલો દંડ વસૂલાય? 500 રૂપિયા. ગુજરાતના કેટલા શહેરોમાં એસટીની વિભાગીય કચેરીઓ આવેલી છે? તો 16 શહેરોમાં એસટીની વિભાગીય કચેરીઓ આવેલી છે. મોટર વ્હીકલ એક્ટની કઈ કલમ એસટીમાં વિના ટિકિટે મુસાફરી કરવાની મનાઈ ફરમાવે છે? કલમ નંબર 124. એસટી બસમાં વિદ્યાર્થીઓને મુસાફરી ભાડામાં કુલ કેટલા ટકાની રાહત અપાય છે? 82.5% રાહત આપવામાં આવે છે. 40 વર્ષની ઉંમર પછી કંડક્ટર લાયસન્સ કેટલા વર્ષ માટે તાજું કરી અપાય છે? 5 વર્ષ માટે. કેટલા કિલોમીટર સુધીની મુસાફરી માટે એક્સપ્રેસ બસમાં લોકલ બસનું ભાડું વસૂલાય છે? 30 કિલોમીટર સુધીની મુસાફરી માટે. એસટીની લક્ઝરી બસોમાં સીટો કયા પ્રકારની હોય છે? 2x2, એટલે કે આ બાજુ 2 સીટ અને સામેની સાઈડ 2 સીટ, આ પ્રકારની સીટો એસટીની લક્ઝરી બસોમાં હોય છે. એસટીની સાદી તથા એક્સપ્રેસ બસોમાં સીટોની સ્થિતિ કેવા પ્રકારની હોય છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, એક બાજુ 3ની સીટ હોય ને એક બાજુ 2ની સીટ જોવા મળે છે. કંડક્ટર વે બિલનું ઓડિટ કોણ કરે છે? બુકિંગ ક્લાર્ક કંડક્ટર વે બિલનું ઓડિટ કરે છે. સીડબ્લ્યુએ એટલે શું? કંડક્ટર વે બિલ એબ્સ્ટ્રેક્ટ, જે તેનું પૂરું નામ છે. રાત્રિ રોકાણ કરતી બસની સફાઈ માટે કંડક્ટર કઈ આવકમાંથી નાણાં ખર્ચ કરી શકે? તો ભાડાની જે આવક હોય તેમાંથી તે પોતે નાણાં ખર્ચ કરી શકે છે. કંડક્ટર પાસે કઈ ભાષાની જાણકારી હોવી જરૂરી છે? તો પ્રાદેશિક ભાષાની જાણકારી હોવી જરૂરી છે. ગુજરાત એસટી નિગમની સ્થાપના ક્યારે કરવામાં આવેલી? તો 1/5/1960ના રોજ ગુજરાત એસટી નિગમની સ્થાપના કરવામાં આવેલી હતી. ગુજરાત એસટી નિગમના નીતિ વિષયક નિર્ણયો લેવાની સત્તા કોને છે? ગુજરાત સરકાર પાસે છે. ગુજરાત એસટીમાં મહિલા કંડક્ટરોની ભરતી ક્યારથી શરૂ કરવામાં આવી? તો 2012થી ગુજરાત એસટીમાં મહિલા કંડક્ટરોની ભરતી શરૂ કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ગુજરાત એસટી નિગમનું વહીવટી માળખું કેટલા સ્તરનું છે? તો ટોટલ 3 સ્તરનું વહીવટી માળખું છે. હાઈવે પરની, અને આ મિત્રો જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, તમને કાલે સવારે આની પીડીએફ પણ મળી જશે. હાઈવે પરની હોટલો પર એસટી બસોના અધિકૃત રોકાણ માટે એસટી શું આપે છે? લાયસન્સ આપવામાં આવે છે. એલટીસી પ્રવાસ માટે એસટી નિગમે કોની નિમણૂક કરી છે? ટ્રાવેલ્સ એજન્ટની નિમણૂક કરવામાં આવેલ છે. એસટીમાં સીધી ભરતીમાં આશ્રિતો માટે કેટલા ટકા જગ્યા અનામત રખાય છે? 33%.
કયા વિસ્તારોમાં ટૂંકા અંતરની બસ સેવાઓ સુદૃઢ કરવા મિની બસો શરૂ કરાયેલ? તો પહાડી વિસ્તારોમાં બસ સેવાઓ સુદૃઢ કરવા મિની બસ શરૂ કરવામાં આવેલ હતી. એસટી બસોમાં ટોલ ટેક્સ કોની પાસેથી વસૂલ કરાય છે? તો મુસાફર પાસેથી વસૂલ કરવામાં આવે છે, એટલે ટિકિટમાં એનો ચાર્જ લગાવેલો જ હોય છે. એસટી કયા પ્રકારની બસો ખાનગી પાર્ટી પાસેથી ભાડે લઈ ફેરવે છે? વોલ્વો. અમદાવાદના રાણીપ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કોને કરેલ? આનંદીબેન પટેલ દ્વારા. કંડક્ટર ભરતી માટે ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાત કઈ છે? ધોરણ 10મું પાસ. કંડક્ટર બનવા આરટીઓના બેઝ લાયસન્સ ઉપરાંત કઈ તાલીમ જરૂરી છે? ફર્સ્ટ એડની તાલીમ લેવી જરૂરી છે. પુરુષ ઉમેદવારો માટે કંડક્ટર બનવા ઊંચાઈ 160 સેમી, તો મહિલાઓ માટે કેટલી? 152 સેમી ઊંચાઈ હોવી જોઈએ. કંડક્ટર ભરતી માટે એસટી દ્વારા ઉંમર મર્યાદા કેટલી મુકરર કરાઈ છે? 18થી 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા મુકરર કરાઈ છે. એસટી દ્વારા શરૂ કરવામાં આવેલ મોબાઈલ પ્રતિજ્ઞા વાહન શેના માટે છે? એડવાન્સ બુકિંગ માટે શરૂ કરવામાં આવેલ છે. મન ફાવે ત્યાં ફરો યોજનામાં કેટલા દિવસનું ઉચ્ચક ભાડું વસૂલાય છે? 7 અને 4, 7 અથવા 4 દિવસનું ઉચ્ચક ભાડું વસૂલવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના 50 ક્વેશ્ચન પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.